ઓમ નમો ભગવતે વાસુદેવાય. તો મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે શ્રીમદ ભગવદ્ ગીતાજીનો પ્રથમ અધ્યાય કે જેનું નામ છે અર્જુન વિષાદ યોગ સાંભળવાના છીએ. હું આપ સૌ લોકોને ગુજરાતીમાં અનુવાદ સાથે એકદમ સરળ ભાષામાં આ ગીતાજીનો અધ્યાય સમજાવીશ. સાથે જ આ ગીતાજીનો પાઠ કરવાથી શું ફળની પ્રાપ્તિ થાય તેની મહાત્મય કથા પણ આપણે સાંભળીશું. આવી જ રીતે ગીતાજીના અઢારે અઢાર અધ્યાય આપણે સૌ લોકો સાંભળવાના છીએ. અમાસનો દિવસ, અગિયારસનો દિવસ આવે ત્યારે અમે ગીતાજીનો એક અધ્યાય મૂકીશું, તો આપ સૌ લોકો મારી સાથે દરેક અધ્યાય સાંભળજો. તો આવો આજે પ્રથમ અધ્યાયથી આપણે આ ગીતાજીની શરૂઆત કરીએ. અતઃ શ્રીમદ ભગવદ્ ગીતા પ્રથમો અધ્યાય, અર્જુન વિષાદ યોગ. ધૃતરાષ્ટ્રે સંજયને પૂછ્યું કે હે સંજય, ધર્મક્ષેત્ર કુરુક્ષેત્રમાં મારા અને પાંડુના પુત્રોએ યુદ્ધની ઈચ્છાથી એકઠા થઈને શું કર્યું? સંજયે કહ્યું કે હે ધૃતરાષ્ટ્ર, વ્યૂહરચનાવાળી પાંડવોની સેના જોઈ દુર્યોધને દ્રોણાચાર્ય પાસે જઈને કહ્યું કે હે ગુરુજી, પાંડવોની મોટી સેનાને તો જુઓ, જેની વ્યવસ્થા રાજા દ્રુપદના પુત્ર અને આપના શિષ્યે કરી છે. આ સેનામાં ભીમ અને અર્જુન જેવા વીર, સાત્યકી, વિરાટ દ્રુપદ, ધૃષ્ટકેતુ, ચેકિતાન, કાશીરાજ, પુરુજીત, કુંતીભોજ, શૈબ્ય, યુધામન્યુ, ઉત્તમોજા, અભિમન્યુ અને દ્રૌપદીના પાંચ પુત્રો, આ બધા મહારથીઓ છે. આપણી સેનામાં આપ, ભીષ્મ પિતામહ, કર્ણ, કૃપાચાર્ય, અશ્વત્થામા, વિકર્ણ, ભૂરિશ્રવા અને યુદ્ધ વિદ્યામાં ચતુર અને પ્રાણ આપનાર અનેક શૂરવીરો છે. પરંતુ ભીમસેનથી રક્ષિત પાંડવોની સેના આગળ આપણી સેના નબળી માલુમ પડે છે. તેથી આપ સર્વે સેનાનાયક ભીષ્મ પિતામહનું રક્ષણ કરો. દુર્યોધનની વાત સાંભળી ભીષ્મ પિતામહે સિંહ ગર્જના કરી જોરથી શંખ વગાડ્યો. પાંડવોની સેનામાં સફેદ ઘોડાવાળા બહુ જ મોટા રથમાં બેઠેલા શ્રી કૃષ્ણ ભગવાને પંચજન્ય અને અર્જુને દેવદત્ત નામનો શંખ વગાડ્યો. ભીમસેને પૌંડ્રુ, યુધિષ્ઠિરે અનંત વિજય, નકુરે સુઘોષ અને સહદેવે મણિપુષ્પક શંખ વગાડ્યો. આ રીતે ભયંકર શબ્દોથી પૃથ્વી અને આકાશ ગુંજી ઉઠ્યું અને કૌરવોનું હૃદય પણ કંપવા લાગ્યું. આવા યુદ્ધની શરૂઆતમાં હાથમાં ગાંડીવ ધનુષ લઈને અર્જુન શ્રી કૃષ્ણને કહ્યું કે હે અચ્યુત, તમે મારો રથ આ બંને સેનાઓની વચ્ચે ઊભો રાખો. મારે જેમની સાથે લડવાનું છે તેમને હું જોવા ઈચ્છું છું.
સંજયે ધૃતરાષ્ટ્રને કહ્યું કે હે ભારત, શ્રી કૃષ્ણ ભગવાને બંને સેનાઓની વચ્ચે રથને લઈને જઈને ઊભો રાખ્યો. અર્જુને બંને સેનાઓમાં પોતાના કાકા, દાદા, ગુરુ, મામા, ભાઈ, પુત્ર, પૌત્ર, મિત્ર, સસરા વગેરે જોઈને શ્રી કૃષ્ણને કહ્યું કે આ બંને સેનાઓમાં પોતાના જ સ્વજનોને યુદ્ધને માટે એકઠા થયેલા જોઈને મારા હાથ પગ ઢીલા થતા જાય છે, મોં સુકાય છે, શરીર ધ્રુજે છે, હાથમાંથી ધનુષ પડી રહ્યું છે અને આખું શરીર સળગી ઉઠે છે. મારામાં હવે ઊભા રહેવાની શક્તિ નથી, મારું માથું ભમી રહ્યું છે. આ બધાને મારી મને શું લાભ થશે? હું વિજય ઈચ્છતો નથી. રાજ્ય લઈને અમે શું કરશું? જેના માટે રાજ્ય જોઈએ છે તે લોકો પ્રાણ અને ધનની આશા છોડી મરવા ઊભા છે. આમાં ગુરુ, કાકા, દાદા, મામા, સસરો, પૌત્ર, શાળો અને સંબંધી છે. આ લોકો ભલે મને મારી નાખે, પરંતુ હું તેમને મારવા ઈચ્છતો નથી. હું સ્વર્ગ, મૃત્યુ અને પાતાળ માટે પણ તેમને મારવા ઈચ્છતો નથી. આ બધા દુઃખી છે, કારણ કે આગ લગાડનાર, ઝેર આપનાર, સહસ્ત્ર પ્રહાર કરનાર, ધનહરણ કરનાર, જમીન ઝૂંટવી લેનાર અને સ્ત્રીનું અપહરણ કરનાર, આ બધાને દુઃખી કહેવામાં આવે છે. નીતિશાસ્ત્ર મુજબ તેમને મારવામાં દોષ નથી, તો પણ નીતિશાસ્ત્ર કરતા ધર્મશાસ્ત્ર પ્રબળ છે, તેથી તેમનો વધ કરવો તે પાપ જ છે. પોતાના સંબંધીઓને મારવાથી સુખ કેવી રીતે મળે? જો કે લોભને લીધે તેમની બુદ્ધિ નષ્ટ થઈ ગઈ છે અને કુળના નાશથી થનાર મોટા અનર્થોને જાણીને પણ આ લોકોની આંખ ઉઘડતી નથી. પરંતુ શું મારે પાપથી બચવું ન જોઈએ? કુળના નાશથી સનાતન કુળધર્મનો નાશ થાય છે. ધર્મના નાશથી કુળમાં પાપ વધે છે. પાપ વધવાથી કુળની સ્ત્રીઓ વ્યભિચારિણી બને છે અને સ્ત્રીઓના બગડવાથી વર્ણસંકર પ્રજા ઉત્પન્ન થાય છે. અને જે કુળમાં વર્ણસંકર પ્રજા ઉત્પન્ન થાય છે ત્યાં કુળ અને કુળનો નાશ કરનાર બંને નરકમાં જાય છે અને સનાતન જાતિ ધર્મ અને કુળ ધર્મનો પણ નાશ થાય છે. કુળ ધર્મનો નાશ થવાથી હંમેશને માટે નરકમાં વાસ થાય છે. અરે રે, રાજ્ય સુખના લોભથી અમે કુળનો નાશ કરવા માટે પણ તૈયાર થયા છીએ. આ શસ્ત્રધારી ધૃતરાષ્ટ્રનો પુત્ર દુર્યોધન વગેરે યુદ્ધના મેદાનમાં સામનો કર્યા વગર અને નિશસ્ત્ર દશામાં મને મારી નાખે તો તેથી મારું વધારે કલ્યાણ થશે. સંજય ધૃતરાષ્ટ્રને કહ્યું કે હે રાજન, આ પ્રમાણે કહીને અર્જુન તે જ ક્ષણે ધનુષ અને બાણ છોડી દઈને શોકથી દુઃખી થઈને રથના પાછળના ભાગમાં જઈને બેઠો. ઇતિ શ્રીમદ ભગવદ ગીતા શ્રી કૃષ્ણ અર્જુન સંવાદમાં અર્જુન વિષાદ નામનો યોગ પહેલો અધ્યાય.
તો બોલ શ્રી કૃષ્ણ ભગવાન કી જય. તો મિત્રો, આ આપણે સાંભળ્યો શ્રીમદ ભગવદ્ ગીતાજીનો પ્રથમો અધ્યાય, કે જેમાં મહાભારતના યુદ્ધ શરૂ કરતા પહેલા અર્જુનને એવું થાય છે કે આ યુદ્ધ કરવાથી મારા તમામ ભાઈબંધુ તથા મારા સગા સ્નેહીઓનો જ મૃત્યુ થવાનો છે અને તેનો વધ મારાથી થઈ શકશે નહીં. અને આ રીતે તે પોતાના હથિયાર જમીન પર મૂકી દે છે અને યુદ્ધ લડવાની ના પાડે છે. તો હવેના આગળના અધ્યાયમાં આપણે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા અર્જુનને આપેલું જ્ઞાન વિશે સાંભળીશું, કે જેમાં ભગવાન તેને કર્મયોગ, જ્ઞાનયોગ અને ભક્તિયોગની સમજૂતી આપે છે અને તે પછી અર્જુન ફરીથી યુદ્ધ કરવા માટે તૈયાર થાય છે. તો હવે આપણે આ પ્રથમ અધ્યાયનું મહાત્મય સાંભળીએ. કેમ કે આપણે ભગવદ્ ગીતાજીનો પ્રથમ અધ્યાય તો સાંભળ્યો, પરંતુ આ અધ્યાય સાંભળવાનું ફળ શું મળે તેની કથા હવે આપણે સાંભળીશું. એક વખત કૈલાસ પર્વતના શિખર પર શ્રી ભગવાન શંકરે પાર્વતીજીને પૂછ્યું કે મેં સાંભળ્યું છે કે વૈકુંઠ પ્રાપ્તિ માટે ભગવદ્ ગીતાનો પાઠ કરવો અને સાંભળવો તે બધા ઉપાયોમાં શ્રેષ્ઠ ઉપાય છે, તો આપ કૃપા કરી મને ગીતાજીનું મહાત્મય જણાવો. ત્યારે શંકર ભગવાન કહ્યું છે કે હું ગીતાને લીધે જ ત્રણેય લોકમાં પૂજનીય છું. હું હંમેશા ગીતા જ્ઞાનમાં લીન રહું છું, તેથી મને સંસારની માયા સતાવતી નથી અને તેથી હંમેશા પવિત્ર બનું છું. લક્ષ્મીજીએ તમારી માફક વિષ્ણુને પૂછ્યું અને વિષ્ણુએ જે જવાબ આપ્યો હતો તે સાંભળો. એક વખત શ્રી લક્ષ્મીજીએ વિષ્ણુ ભગવાનને પૂછ્યું કે આપ ત્રણ લોકના માલિક હોવા છતાં ક્ષીર સમુદ્રમાં જઈને એકલા ધ્યાનમાં રહો છો, તેનું કારણ શું? શ્રી વિષ્ણુ ભગવાને કહ્યું કે હું તે એકાંત સ્થાનમાં અનાદિ, અનંત, અખંડ, અગોચર, અક્ષર, અચિંત્ય, અનિર્વચનીય અને જ્યોતિ સ્વરૂપની દિવ્ય દ્રષ્ટિથી દર્શન કરું છું. યોગીજન જેનું હંમેશા ધ્યાન ધરે છે તે ઈશ્વરના જ્ઞાનમાં ભંડાર સ્વરૂપ રૂપાંતર ગીતાશાસ્ત્ર નામથી પ્રસિદ્ધ ઈશ્વરના પ્રતીક સ્વરૂપ છે. શ્રી કૃષ્ણ ભગવાને જગતના કલ્યાણ માટે વેદ, શાસ્ત્ર, પુરાણોના સારથી પૂર્ણ આ ગીતા શાસ્ત્રને કુરુક્ષેત્રમાં અર્જુનને સંભળાવ્યું, કે જેને શ્રી વેદ વ્યાસે અઢાર અધ્યાયોમાં વહેંચીને મહાભારતમાં સમાવ્યું છે. ભગવદ્ ગીતા ઈશ્વરની વાંગમય મૂર્તિ છે, જેના શરૂઆતના પાંચ અધ્યાય તે મૂર્તિના મુખ છે અને દસ અધ્યાય તેના હાથ છે તથા એક અધ્યાય પેટ છે, બે અધ્યાય પગ છે અને જ્ઞાન દ્વારા તે મહેશ્વરનું દર્શન થાય છે, જેના દર્શનથી બધા પાપો નાશ પામે છે. ભગવદ્ ગીતાનો એક અધ્યાય, અડધો અધ્યાય, એક શ્લોક, અડધો શ્લોક અને એક ચરણનો પાઠ કરવાથી પ્રાણી પાપોમાંથી છૂટી વિષ્ણુ લોકમાં જાય છે. લક્ષ્મીજીએ પૂછ્યું કે કોઈને વૈકુંઠ લોક મળ્યો હોય તેની વાત મને કહો, કારણ કે પુણ્યકર્મ કરનારોની વાત સાંભળવાથી પણ પાપનો નાશ થાય છે.
વિષ્ણુ ભગવાન કહે છે કે સુશર્મા નામનો એક બહુ જ દુરાચારી, દુષ્ટ પાપ કર્મ કરનાર બ્રાહ્મણ હતો. તે તેનો બધો સમય ખરાબ કામમાં વિતાવતો હતો. એક દિવસ તે બકરીઓ ચરાવવા થોડે દૂર જંગલમાં ગયો. ત્યાં તેને સાપ કરડ્યો અને તેથી તે મૃત્યુ પામ્યો. પાપ કર્મોને લીધે તેને બહુ સમય સુધી નરક યાતના ભોગવવી પડી અને ત્યારબાદ તેને મનુષ્ય લોકમાં બળદનો જન્મ લેવો પડ્યો. બળદના શરીરમાં જન્મ લઈને એક દુર્બળ લંગડા ભિખારીને ત્યાં રહેતો હતો. તે ભિખારી આ બળદ પર સવારી કરતો અને ભિક્ષા માગતો હતો. ભિક્ષા નહીં મળવાને કારણે બળદને પણ પેટ પૂરતું ખાવા ન મળતું. એક દિવસ બળદ રસ્તામાં ગબડી પડ્યો અને બેહોશ થયો. પાપોનો અંત આવ્યા વગર પ્રાણ કેવી રીતે નીકળે? ત્યાં ભીડ જામી. બધા લોકો બળદના દુઃખથી દુઃખી થવા લાગ્યા અને તે મરે તેવું બધા ઈચ્છવા લાગ્યા ને ઈશ્વરને પ્રાર્થના કરવા લાગ્યા કે હે ઈશ્વર, હું મારું અમુક પુણ્ય તેને આપું છું, તે પુણ્યના પ્રભાવથી આ બળદનું દુઃખ દૂર થાવ. તે જગ્યાએ એક વેશ્યા પણ આવી અને કહ્યું કે અજાણ્યે મારાથી પુણ્ય થયું હોય તો પુણ્યથી આનું દુઃખ દૂર થાવ. અને આમ વેશ્યાએ કહ્યું અને તે બળદનો પ્રાણ નીકળી ગયો. તે વેશ્યાના પુણ્ય પ્રભાવથી એક બ્રાહ્મણના ઘરમાં જન્મ લીધો અને તેને પૂર્વજન્મની બધી વાત યાદ રહી. તે એક વખત વેશ્યાને ઘર ગયો અને તેના પૂર્વજન્મના સમાચાર કહ્યા. વેશ્યાએ કહ્યું કે મેં દેખાદેખી પુણ્ય માટે કહ્યું હતું, મારી જાણમાં હોય એવું પુણ્ય કાર્ય મેં કર્યું નથી. મારે ત્યાં એક પોપટ દરરોજ કાંઈક બોલે છે અને હું તેની મીઠી વાણી સાંભળ્યા કરું છું. બ્રાહ્મણે તે પોપટને પૂછ્યું કે તું શું બોલે છે? પોપટ કહે કે પહેલા હું એક મુનિના આશ્રમમાં રહેતો હતો અને તેમના વિદ્યાર્થીઓ દરરોજ ભગવદ્ ગીતાજીના પહેલા અધ્યાયનો પાઠ કરતા હતા. દરરોજ પાઠ સાંભળવાથી મને પણ પાઠ મોઢે થઈ ગયો અને હું પણ પહેલા અધ્યાયનો પાઠ કરું છું. એક દિવસ હું ઝાડમાં ફસાઈ પડ્યો અને વેશ્યાને ઘેર વેચાયો. ત્યારથી હું પાંજરામાં પુરાયો છું અને દરરોજ પહેલા અધ્યાયનો પાઠ કરું છું. આ સાંભળી તે બ્રાહ્મણ પણ દરરોજ પહેલા અધ્યાયનો પાઠ કરવા લાગ્યો. વિષ્ણુ ભગવાને લક્ષ્મીજીને અને શંકર ભગવાને શ્રી પાર્વતીને કહ્યું કે હે દેવી, મૃત્યુ પામતા તે ત્રણેય પોપટ, વૈશ્યા અને બ્રાહ્મણ ભગવદ્ ગીતાના પહેલા અધ્યાયના પાઠના પ્રભાવથી વૈકુંઠ લોકમાં ગયા. ઇતિ શ્રીમદ ભગવદ્ ગીતાના પહેલા અધ્યાયનું મહાત્મય સમાપ્ત થાય છે.
પહેલા અધ્યાયનો સાર. પહેલા અધ્યાયમાં કૌરવ તથા પાંડવોની સેનાઓના મહારથીઓનું તથા તેમના શંખધ્વનિનું વર્ણન કરવામાં આવ્યું છે. યુદ્ધભૂમિમાં હાજર રહેલા વીરોને જોવાની અર્જુનની પ્રબળ ઈચ્છા જાણી બંને સેનાઓ વચ્ચે રથને ઊભો રાખ્યો. ત્યાં પોતાના સ્વજનોને જોઈ શોક અને મોહને લીધે યુદ્ધથી અલગ થઈ જવાની અર્જુને વાત કહી અને ત્યાર પછી શસ્ત્રનો ત્યાગ કરી ચિંતા કરતો તે રથના પાછલા ભાગમાં બેઠો. ત્યારે શ્રી કૃષ્ણે અર્જુનને યુદ્ધ માટે ફરી તૈયાર કર્યો અને આ વિષયમાં અર્જુનની સ્થિતિનું વર્ણન કરતા સંજય બીજા અધ્યાયની શરૂઆત કરે છે. તો મિત્રો, આપણે આ વિડીયોની અહીંયા જ સમાપ્તિ કરીએ છીએ. ગીતાજીનો પહેલો અધ્યાય આપણે આ વિડીયોમાં સાંભળ્યો. આવી જ રીતે જે બાકીના અધ્યાય છે તે પણ આપણે આ જ સ્વરૂપે અમાસ તથા અગિયારસના દિવસે સાંભળીશું. તો આપ સૌ લોકો મારી સાથે જરૂર સાંભળજો. અને હા, જો આપને નિત્ય ઘર બેઠા અનેક સ્થળોના દર્શન કરવા હોય તો વોટ્સએપમાં અમારું ગ્રુપ છે કે જેમાં અમે દર્શન કરાવીએ છીએ, તો તે ગ્રુપમાં જોડાવા માટે અહીંયા જે વોટ્સએપ નંબર લખેલો છે તેના ઉપર અમને જય શ્રી કૃષ્ણ લખીને મોકલી આપજો, એટલે આપને અમારા ગ્રુપની લિંક મળી જશે અને એમાં જેવા જોઈન થઈ જશો એટલે આપને નિત્ય અનેક સ્થળોના દર્શન કરવા મળશે. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે ગીતાજીનો પ્રથમ અધ્યાય સાંભળવા બદલ આપ સૌ ભક્તોનો ખૂબ ખૂબ આભાર.